સબસ્ક્રાઇબ कीजिए हमारे चैनल को और बेल आइकन को प्रेस कीजिए मेरे मैक्रम के लेटेस्ट और यूनिक डिजाइन वीडियो को सबसे पहले देखने के लिए। હેલો ઓલ ફ્રેન્ડ, હું છું Bharati Thakor kankarej અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મેં પક્ષીઓ માટે પાણીનું નાનું પરબ બનાવ્યું છે, તો કેવું લાગ્યું તમને? લાઈક, કોમેન્ટ એન્ડ અમારી યુટ્યુબ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બીજા અવનવા વીડિયો તમને જલ્દીથી જોવા મળે. અને હા, ગરમીની શરૂઆત થઈ ગઈ છે, તો પક્ષીઓ માટે આવું નાનું કુંડું બનાવીને તમે તમારા ઘરના છત ઉપર અથવા લીમડે બાંધી શકો છો. તો તમને સારું કામ લાગે તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો. જય માતાજી ઓલ ફ્રેન્ડ.